Rajkot મહાનગરપાલિકા દ્વારા લોકોના પ્રશ્નોનું નિરાકરણ જલ્દીથી થાય તે હેતુથી મોબાઈલ એપ લોન્ચ કરવામાં આવી હતી, જેમાં સ્ટેન્ડિંગ ચેરમેન, શહેર ભાજપ પ્રમુખ, મેયર, ડેપ્યુટી મેયર, કમિશનર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વધુમાં મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાએ એપ્લિકેશન વિશેની માહિતી આપી હતી.
ત્યારે ગુજરાતમાં રાજકોટ મહાનગરપાલિકા આ પહેલું પગથિયું ભરી રહી છે. આ એપ્લિકેશનનો ઉપયોગ આપણે વધારેમાં વધારે કરીએ. આ કાર્યક્રમની અંદર કમિશનર સાહેબ શ્રી, પદાધિકારી શ્રીઓ, કોર્પોરેટર ભાઈઓ બહેનો તેમજ મીડિયાના પત્રકાર જગતના મિત્રો, આમ જોઈએ તો આધુનિકતા અત્યારે ખૂબ જરૂરી છે. જ્યારે કલેક્ટર સાહેબ સાથે પ્રશ્નની ચર્ચા થતી હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના ઘણા બધા એવા પ્રશ્નો હોય છે કે જે સંકલન બેઠકની અંદર થતું હોય છે. એ કમિશનર સાહેબે એક ખૂબ સારું સજેશન આપેલ છે કે સંકલન બેઠક હવે આપણે અહીંથી કરીશું કે જેથી કરીને કલેક્ટર કચેરીએ આપણા પ્રશ્નનું નિરાકરણ અહીંયા પણ થઈ શકે અને કલેક્ટર કચેરીએ આપણે જવું ન પડે. આ એક સારી બાબત છે. આપણા વિસ્તારની અંદર ક્યાંય પણ કોઈ પણ કામ હોય તો તરત જાગૃત કોર્પોરેટર તરીકે આપણે બધાને ફોન થતા હોય ત્યારે આ એક એપ્લિકેશનનો આપણે ઉપયોગ કરવાનો છે. જેમ જેમ શીખતા જશું એમ એમ કામ આપણને શીખવતું જશે. જેમ એપ્લિકેશનનો વધારે ઉપયોગ કરશું તો આપણને ખબર પણ પડશે કે કામ કેટલી ગતિમાં થતું રહ્યું છે ને થતું રહેશે. તો આ તકે આપ બધા આ એપ્લિકેશન જે સોશિયલ મીડિયા દ્વારા આપણે લોન્ચ કરવાની છે એનો ઉપયોગ લોકોની વચ્ચે પણ રહીને આપણે કરી શકીએ. જેમ કે એક એક્ઝામ્પલ તરીકે આપણે જ્યારે ઇલેક્શન લડતા હોય ત્યારે આપણા બૂથની અંદર કેટલા મતદારો છે, બૂથનો પ્રમુખ પ્રભારી કોણ છે, એ બધી માહિતી આપણને ડિજિટલ મળી જતી હોય છે કે જેથી કરીને આપણે ક્યાંય ગોતવા જવું નથી પડતું. એવી જ માહિતી અત્યારે આ યુગની અંદર, આધુનિકતાની અંદર, પહેલાની વખતમાં જ્યારે કોઈ પણ ફાઇલ ઉખેડવાની થતી તો એનો આખો પોટલો લઈને જવું પડતું હતું. હવે એ આ લેસ થઈ ગયું. આધુનિકતા એટલી બધી આવી ગઈ કે છોકરું જ્યારે શિક્ષણ લે છે, બાલ્યકાળથી બાળક જ્યારે શિક્ષણ લે છે, એ પણ અત્યારે આધુનિકતાના ઉપયોગ કરીને અત્યારે સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકે છે. તો આપ પણ આ એપ્લિકેશનની અંદર વધારે ઉપયોગ કરો. આપણા વિસ્તારની અંદર જે પણ કાંઈ પ્રશ્ન હોય એ પ્રશ્ન એપ્લિકેશનની અંદર જઈ અને આપણે નાખવાના છે અને એનું કામ થયું છે કે નહીં એ પણ આપણે એમાં જાણી શકીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આરએમસી કાઉન્સિલર્સ એપ અમારી બનાવવામાં આવી છે. અમારા તમામ કોર્પોરેટર્સ માટે મોબાઈલ એપ્લિકેશન થકી પોતાના વોર્ડના તમામ પ્રશ્નો તેઓ ઓનલાઈન જ રજૂ કરી શકે અને તેનો ઓનલાઈન સમય મર્યાદામાં નિકાલ થાય તેની એક મોનિટરિંગ વ્યવસ્થા સાથે એપ આજે લોન્ચ થઈ છે. આ એપમાં કમ્પ્લેન, વોર્ડના પ્રશ્નોની કમ્પ્લેનના રિઝોલ્યુશનની સાથે સાથે નાગરિકોને જરૂરી જે કાઉન્સિલરે કોર્પોરેટર્સે આપવાના થતા હોય ફોર્મ કોઈને, તો એ ફોર્મની પણ માહિતી એની અંદર હશે, એ ફોર્મ એમાં ડાઉનલોડ થઈ શકશે. તે ઉપરાંત આરએમસી ને લગતા તમામ કોન્ટેક્ટ, અમારા કોર્પોરેટરશ્રીને કોઈ પણ પ્રશ્ન હોય તો પોતાના વોર્ડને લગતા કોણ જવાબદાર છે એના નંબરથી લઈને બધું ઓનલાઈન ત્યાંથી કનેક્શન થાય. કોઈ કોર્પોરેશનથી થતી તમામ જાહેરાતો પણ ઓનલાઈન એપમાં મળી રહે, સરકારશ્રીના પરિપત્રો મળી રહે અને ચાલુ જે કામો છે એની પણ માહિતી મળી રહે. આ પ્રકારની એક એપ તૈયાર થઈ છે. હજી એમાં પણ અમે કોર્પોરેટરશ્રીને લોન્ચ પછી પણ સૂચનો માંગ્યા છે. જ્યાં જ્યાં એને ફાઇન ટ્યુનિંગ કરવાનું થતું હોય, જ્યાં જ્યાં હજી એમાં નવી માહિતી ઉમેરી શકાતી હોય એ કરીશું. પણ બેઝિક એઇમ is કે આરએમસીની તમામ ગ્રીવન્સ રિડ્રેસલને ઓનલાઈન ઉપર લઈ આવવામાં આવે, કોર્પોરેટરશ્રીના તમામ પ્રશ્નોને પણ ઓનલાઈન લઈ લેવામાં આવે અને એમને ઇમિડિયેટ રિસ્પોન્ડ કરવામાં આવે. સિસ્ટમમાં એક મહિના સુધી કંઈક ને કંઈક નવા પ્રશ્નો આવે, એકાદ મહિનામાં પાછું એ સેટલ આપણે થઈ જશે. પહેલી કદાચ આપણે કોર્પોરેશન બની ગયા છીએ કે જેના કોર્પોરેટરની પ્રશ્નો માટેનું લાઈવ રિડ્રેસલની વ્યવસ્થા આ રીતે આપણે ત્યાં ગુજરાતમાં છે. ફરીથી હું તમામ પદાધિકારીશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું કે આપે અમને બહુ સારા આમાં રિવ્યુ પણ આપ્યા અને આપે અમને ઘણો સહકાર આપ્યો છે. હું અધિકારીશ્રીઓનો, શ્રી ધડુક અને આખી અમારી આઈટીની ટીમ, અમારા ડેપ્યુટી કમિશનર્સ, આપણી આખી ટીમનો હું આભાર વ્યક્ત કરું છું કે જે આઈડિયા આપ્યા છે આપ તુરંત આને કરી રહ્યા છો ઇમ્પ્લિમેન્ટ અને એક સારી એવી વ્યવસ્થા કરીએ કે મેડમ, પ્રશ્નો પ્રજાના હોય, કોર્પોરેટરશ્રીના હોય, ધારાસભ્યશ્રીના હોય કે એને પ્રથમ પ્રાયોરિટી તરીકે હંમેશા આપ પ્રજાની વચ્ચે જાઓ છો, પ્રજાની જવાબ આપે આપવાના થાય છે, તો આપ ગમે ત્યાંથી ઊભા ઊભા જવાબ આપી શકો અને કમિશનરની ફિઝિકલ હાજરી કોઈ એની ઉપર તમારે જરૂર જ ન હોય. કમિશનરની તમામ હાજરી 24 કલાક હું તમારી માટે સેવામાં રહી શકું, એ પ્રકારની અમે આ વ્યવસ્થાને.